હેલો મિત્રો, તમે જોઈ શકો છો, આજે તારીખ છે 6/10/2025ના, વાગ્યા છે 2. તમે જોઈ શકો છો, ઠેસર ચાલુ છે બધી જગ્યાએ, જોઈ શકો છો. અને પવન પણ જોરદાર છે, વાયરો પણ જોઈ શકો છો. વાતાવરણ સાવ બગડી ગયું છે. અને અમારા ભાખરા ડુંગર છે, જોઈ શકો છો. અને આ છે ગલગોટા, એ પણ કાલે કાઢી નાખવાના છે. ટ્રેક્ટર ચાલુ છે, ખાતર નાખવાનું ચાલુ છે મારા કાકાને. અને વાતાવરણ પણ ખરાબ છે અને બધી જગ્યાએ ઠેસર ચાલુ છે, મગફળી કાઢવાનું ચાલુ છે, જોઈ શકો છો. સામે બધી જગ્યાએ ચાલુ જ છે બધે મગફળી કાઢવાનું. અને હવે ટ્રેક્ટર ખાતર ભરવાનું ચાલુ છે, તમે જોઈ શકો છો. તમારો સપોર્ટ જોઈએ છે, તમારી સપોર્ટની અમને ખાસ જરૂર છે. જોઈ શકો છો મારું ઢાબુ, જોઈ શકો છો તમે પૂરો નજારો. પેલી જગ્યાએ ઠેસર ચાલુ થઈ ગયું છે, ઠેસર ચાલુ છે. અને હોય એક ટ્રેક્ટર ભરાઈને હવે જે ખાલી કરવા જાય છે. અને આ બીજું ટ્રેક્ટર લાગી રહ્યું છે. તમારા સપોર્ટને અમને ખાસ જરૂર.